નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત સાપરાભાઠા વિસ્તારમાં કોળીસમાજના પરિવારને અસામાજિક તત્વો દ્વારા માર મારવામાં આવ્યો. સાપરાભાઠા વિસ્તારમાં કોળી સમાજ દ્વારા અમરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી. કોળી સમાજના ચારસોથી પાંચસો જેટલા લોકો પોલીસ સ્ટેશને પહોંચી ફરિયાદ નોંધાવી. અવારનવાર અસામાજિક તત્વો દ્વારા ઘટનાઓ બનતી રહે છે, ત્યારે લોકો પોલીસ સ્ટેશન દોડી આવ્યા. એફઆઈઆર દાખલ ન થાય ત્યાં સુધી સમાજના લોકો પોલીસ સ્ટેશનમાં આખી રાત કોળી સમાજ બેઠી રહી. સમાજ સમાજના એક જ માંગ, આરોપીને પકડી તેમનું સાપરાભાઠા વિસ્તારમાં સરઘસ કાઢવામાં આવે અને તેને કડકમાં કડક સજા કરવામાં આવે. mahatez seven news, જય બગિયા, સુરત. જી, આપનું નામ?
રેખાબેન.
તમે કાર્યકર્તા તરીકે આ વિસ્તારની અંદર છો અને આ જે ઘટના બની છે એના વિશે તમે શું કહેશો?
આ ઘટના ખૂબ જ દુઃખદાયી ઘટના છે. જેમ કે મહિલાઓને સર ઘરમાં જઈ અને ઢોર માર મારવામાં આવ્યો, છેડછાડ કરવામાં આવી. મહિલાઓને સુરક્ષાનું અહીંયા કોઈ અમને આશ્વાસન અત્યાર સુધી તો મળ્યું નથી. અમે રાહ જોઈ રહ્યા છીએ આ સમયને અત્યારે. અને ઘરની અંદર પંદરથી વીસ ઈસમો આવી અને મારે છે, ઘરમાં તોડફોડ કરે છે, બહેનોના કપડાં ફાડી નાખે છે, ભાઈઓને હાથ પગમાં ઈજા પહોંચાડી અને ઢોર માર ભાઈઓને પણ માર્યો છે.
તમારી શું માંગ છે?
અમારે એક જ માંગ છે કે અમારા સમાજની સાથે વારંવાર આવું કૃત્ય થઈ રહ્યું છે, આવું ઘણીવાર થઈ ચૂક્યું છે. તો હવે અમે સાહેબશ્રીને એવી વિનંતી કરીએ કે એને મોટામાં મોટી સજા, એને પાસા પણ થવા જોઈએ, અમારા વિસ્તારની અંદર એનું સરઘસ નીકળવું જોઈએ અને આવી બાંહેધરી અમને આપવી જોઈએ કે આની આ બનાવ બીજી વાર ન બનવો જોઈએ.
જી, આપનું નામ?
મારું નામ કિશોરભાઈ મકવાણા.
આજે શું ઘટના બની છે?
આજે ઘટના રાતનો સાડા નવ વાગ્યાનો સમય હતો ને કોઈ વિરમ નામનો ઈસમ અમારા વિસ્તારમાં કાઠિયાવાડી ટેકરો છાપરાભાઠા ત્રણ રસ્તા પર આવીને કોળી સમાજ વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી ને અમારી બેન દીકરીઓના ઘરે જઈને તોડફોડ કરી, છેડતી કરી. એ બાબતે અમે શ્રી અમરોલી પોલીસમાં પીઆઈ સાહેબને અરજી ને એક ફરિયાદ એફઆઈઆર લખાવવા આવેલા છીએ. સાહેબે અમને આશ્વાસન આપ્યું છે ને સાહેબે અમને ખાતરી આપી છે કે ટૂંક સમયમાં અમે ફરિયાદીને આરોપીને પકડી ને એનું સરઘસ, વિશ્વાસ આપેલો છે કે એનું સરઘસ કાઢશું. એ જ વિસ્તારમાં ફરિયા આરોપી રહી છે ને બે અમારા બે ભાઈઓને એકને પગમાં ઈજા કરેલી છે અને બીજાને માથા પર ઈજા કરેલી છે. તો આવો બનાવ વારંવાર બને છે. આ બીજો બનાવ એવો છે, બે હજાર એકવીસમાં છેલ્લે બન્યો હતો, જે આવા ઈસમો દ્વારા અમારા સમાજ વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરેલી હતી. તો અમે સાહેબને વિનંતી કરીએ છીએ કે બીજી વાર આવું અમારા સમાજ વિશે અથવા તો અમારા વિસ્તારમાં આવી ઘટના નહીં બને. તો સાહેબે અમને પૂરેપૂરી ખાતરી આપી છે.
મહિલાને પણ માર મારવામાં આવ્યો છે એવું?
હા, એક બેનને પણ માર મારવામાં છે, એની છેડતી કરેલી છે. લાઇટ બંધ કરીને એ લોકોનું ઈરાદાપૂર્વક જ કૃત્ય હતું કે લાઇટ બંધ કરીને પછી એના હાથ પર ને બધે છેડછાડ કરેલાના નિશાન પણ છે.
કેટલા લોકો તમે અરજી કરવા
લગભગ દસથી પંદરથી વીસથી જણા હથિયારો લઈને આવેલા હતા.
અને સાહેબે તમને રજૂઆત કરી છે એટલે સાહેબે તમને રિસ્પોન્સ આપ્યો છે, અરજી કરી દેવામાં આવી છે?
સાહેબને અમે અમે અરજી કરેલી છે ને એફઆઈઆર અમને ટૂંક સમયમાં મળવાની છે. એફઆઈઆરની કોપી અમારી લખી લીધેલી છે. હવે અમે સ્મીમેરમાં હતા ત્યાંથી એફઆઈઆર લખીને સાહેબ હમણાં ટાઈપિંગ કરીને અમને આપવાના છે.
સ્થાનિક લોકોની શું માંગ છે?
અમારા સ્થાનિક લોકો બધા આવેલા છે, બસો પાંચસો જણા જે યુવાનો છે ને વડીલો છે, બધાની માંગ એક જ છે કે આવા ઈસમોનું કે આવા આરોપીનું સરઘસ કાઢીને અમને ટૂંક સમયમાં તાત્કાલિક ધોરણે ન્યાય આપે.
ઓકે.